પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઝારખંડને છ વંદે ભારત ટ્રેનની આપી ભેટ. રેલવે સાથે જોડાયેલી છસો સાહીઠ કરોડની પરિયોજનાઓ રાષ્ટ્રને કરી સમર્પિત. જનસભાને સંબોધન કરતા પીએમએ કહ્યું, અલગ ઝારખંડ રાજ્યનું સ્વપ્ન ભાજપના શાસનમાં થયું પૂર્ણ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પીએમ આવાસ ગ્રામીણ યોજના હેઠળના છેતાળીસ હજાર આવાસોમાં કરાવ્યો ગૃહપ્રવેશ. પ્રધાનમંત્રીએ બત્રીસ કરોડનો પહેલો હપ્તો લાભાર્થીઓના ખાતામાં કરાવ્યો જમા. પીએમ મોદી આજથી બે દિવસ ગુજરાતના પ્રવાસે. પીએમ રાજભવનથી મહાત્મા મંદિર જશે, ત્યાં સમિટનું કરશે ઉદ્ઘાટન. સોમવારે ભુજથી અમદાવાદ માત્ર પાંચ કલાકમાં પહોંચાડતી ભારતની પ્રથમ વંદે મેટ્રોને આપશે લીલી ઝંડી. સેક્ટર એક મેટ્રો સ્ટેશનથી મેટ્રોમાં બેસીને ગિફ્ટ સિટી સુધી કરશે મુસાફરી. સીએમએ કાર્યક્રમ સ્થળની કરી મુલાકાત. પીએમ મોદી અમદાવાદમાં આઇકોનિક રોડ તેમજ પાંજરાપોળ ફ્લાયઓવરના પ્રોજેક્ટનો કરાવશે શિલાન્યાસ. જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે પીએમનો ભવ્ય સન્માન સમારોહ. કાર્યક્રમને પગલે સોમવારે બપોરથી અનેક માર્ગો બંધ કરી વૈકલ્પિક રૂટની કરાઈ વ્યવસ્થા. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે સીએમ પદ છોડવાનું કર્યું એલાન. બે દિવસ બાદ રાજીનામું આપવાની કરી જાહેરાત. રાજીનામાની જાહેરાત ઉપર ભાજપનો ટોણો, કહ્યું રાજીનામાની જાહેરાત એટલે આરોપોની સ્વીકૃતિ. પશ્ચિમ બંગાળના ગાંગેય ક્ષેત્ર, ઓડિશા અને ઝારખંડમાં ભારે વરસાદ અને પૂરની હવામાન વિભાગની આગાહી. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. આગામી બે દિવસ છત્તીસગઢ, બિહાર અને પૂર્વી મધ્યપ્રદેશમાં મુશળધાર વરસાદની આગાહી. તો ગુજરાતનો નર્મદા ડેમ સિઝનની સર્વોચ્ચ સપાટીએ. ખેડાના કઠલાલમાં સોશિયલ મીડિયામાં ભડકાઉ પોસ્ટ મૂકવા બાબતે બે ઇસમો વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. ફરિયાદ નોંધાવા આવેલા વ્યક્તિઓ પર પોલીસ સ્ટેશન બહાર થયો હતો હુમલો. મહુધા પોલીસે સો લોકોના ટોળા વિરુદ્ધ નોંધ્યો ગુનો. મહુધામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે હાલ શાંતિપૂર્ણ માહોલ. દ્વારિકામાં વિરાટ વિજય દિવસની કરાઈ ઉજવણી. ઓગણીસો પાસઠમાં પાકિસ્તાને દ્વારકા પર ત્રણસો પચાસ બોમ્બ ફેંકવા છતાં દ્વારકાને ન તું પહોંચ્યું કોઈ પણ જાતનું નુકસાન. તે દિવસની સ્મૃતિ સ્વરૂપે ઉજવાય છે વિરાટ વિજય દિવસ. દેશના લોકસેવા પ્રસારક દૂરદર્શનની આજે પાસઠમી વર્ષગાંઠ. પંદર સપ્ટેમ્બર ઓગણીસો ઓગણસાઠમાં શરૂ થયેલ દૂરદર્શન આજે દેશના સૌથી મોટા ટેલિવિઝન નેટવર્કમાંનું એક. ભારતમાં દૂરદર્શનથી જ શરૂ થયો હતો ટેલિવિઝનનો યુગ.